સંસારના સંચાલક કહેવાય છે શ્રી હરિવિષ્ણુ, જે ક્ષીરસાગરમાં શેષ શૈયા પર દેવી લક્ષ્મી સાથે દર્શન આપે છે. પરંતુ સાવરકુંડલાનું એક એવું પ્રાચીન ધામ જ્યાં લક્ષ્મીનારાયણના પૂર્ણ સ્વરૂપના દર્શન થાય છે. આ સ્થાનક નાવલી નદીના કાંઠે નિર્મિત છે, જ્યાં આજે પણ દિવ્યતાની અનુભૂતિ થાય છે. તો આવો આપણે પણ કરીએ લક્ષ્મીનારાયણના દર્શન અને જાણીએ આ સ્થાનકનો મહિમા. સોરઠની પાવન ધરા જ્યાં અનેક પવિત્ર સ્થાનકો નિર્માણ પામ્યા છે, ત્યારે આજે આપને દર્શન કરાવીશું લક્ષ્મીનારાયણના 100 વર્ષ જૂના પવિત્ર મંદિરના. સાવરકુંડલામાં નાવલી નદી કાંઠે બિરાજે છે સંસારના સંચાલક દેવ શ્રી હરિ તથા સાથે દર્શન આપે છે સુખ સમૃદ્ધિની દેવી એવા લક્ષ્મીજી. અહીં ગર્ભગૃહમાં લક્ષ્મીનારાયણની પૂર્ણકદની પ્રતિમા જોતા જ મનને અનેરી શાંતિ મળે છે. સમગ્ર રાજ્યમાંથી ભક્તો પરિવાર સાથે દર્શનાર્થે પધારે છે. જેને ઉત્તમ ગૃહસ્થ કહેવાય છે એવા નારાયણના દર્શન દ્વારા બાળકોમાં શુભ સંસ્કારોનું સિંચન થાય તે જ હેતુથી હરિભક્તો પોતાના બાળકો સાથે અહીં પધારે છે.
દરરોજ નિયમિત લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરવા માટે આવીએ છીએ અને બાળકોને પણ ખાસ સાથે લાવીએ છીએ, કારણ કે જો નાનપણથી બાળકો સાથે આવે તો એનામાં સંસ્કારો આવે કે મંદિરે જવાય, કેમ પગે લગાય. એ લક્ષ્મીનારાયણની કૃપાથી અમારા ઘરમાં સુખ શાંતિ છે અને નિયમિત દર્શન કર્યા વગર અમે એકેય દિવસ ચૂકતા નથી.
અને અહીંયા માણસો અવારનવાર આવતા જાય છે અને માણસો દરરોજનું 400-500 માણસ આવે છે. અને અહીંયા બે ટાઈમ આરતીમાં કરવી છે, સાંજે અને સવારે વહેલી.
નિત્ય અહીં પ્રભુને નવીન શણગાર કરવામાં આવે છે, જ્યારે કે સવાર સાંજ થતી આરતીમાં સૌ ભક્તો પવિત્રતા અને દિવ્યતાની લાગણી અનુભવે છે. પ્રભુના આવા અલૌકિક સ્વરૂપના દર્શનનો લહાવો મળવો એ પણ હાજર ભક્તો માટે એક અનન્ય લાગણી છે અને તેથી જ તો લક્ષ્મીનારાયણનું આ ધામ રાજ્યભરમાં ખ્યાતિ પામ્યું છે. જો વાત કરીએ આ સ્થાનકની બાંધણી તથા કલા કારીગરીની, તો આ પૌરાણિક મંદિર આજે પણ ભક્તોને અભિભૂત કરે છે. અહીં ઉપરના ભાગે ઋષિમુનિઓની વાજિંત્રો સાથેની પ્રતિમાઓ જોવા મળે છે, તો વળી મંદિરના ગુંબજમાં જોવા મળતી રાસલીલાનું ચિત્રણ મનને પ્રફુલ્લિત કરે તેવું ભાસે છે.
સૌરાષ્ટ્રની અંદર સાવરકુંડલા તાલુકાની અંદર માત્ર એક જ એવું મંદિર છે કે લક્ષ્મીનારાયણ ભગવાનનું, જ્યાં આવીને આપણે દર્શન કરીએ એટલે આપને એટલી અનુભૂતિ થાય કે લક્ષ્મીનારાયણ ભગવાન સાક્ષાત આપણી સામે ઊભા છે, હમણાં બોલ્યા કે બોલશે. અને આવું એક માત્ર મંદિર અહીંયા છે. અમે વર્ષોથી દર્શન કરવા અહીંયા આવીએ છીએ. અમારા પરિવારની અંદર સુખ શાંતિનો અનુભૂતિ અમને થાય છે, એટલે આવું મંદિર અમને ક્યાંય જોવા મળ્યું નથી.
સનાતન ધર્મમાં મૂળ ભલે ત્રિદેવની ઉપાસના થતી હોય, પરંતુ શાસ્ત્રોમાં તો 33 કોટી દેવી દેવતાઓનો ઉલ્લેખ છે. તેના જ ભાગરૂપે અહીં લક્ષ્મીનારાયણ ઉપરાંત દેવોના સ્થાપતિક એવા વિશ્વકર્માજી, રસરાજ શ્રીકૃષ્ણની સ્થાપના કરાઈ છે. તો સાથે જ પાર્વતી નંદન શ્રી ગણેશ અને શ્રીરામના પરમ ભક્ત એવા હનુમાનજી પણ ભક્તોને દર્શન આપે છે. આ ધામમાં સંત મૂળદાસજીની પણ પૂજા થાય છે. તો સાથે જ અહીં જીવેશ્વર મહાદેવના ચરણોમાં વંદન કરીને ભક્તો ધન્ય બને છે. એવા જૂજ મંદિરો હોય છે કે જ્યાં એકસાથે પરમાત્માના આટલા સ્વરૂપો વિદ્યમાન હોય. તેથી જ સૌ હરિભક્તો માટે અહીં પધારવું કોઈ યાત્રાથી ઓછું નથી મનાતું. આ લક્ષ્મીનારાયણ મંદિરમાં મહિલાઓ દ્વારા દર અમાસે સત્સંગ કરવામાં આવે છે. શ્રી હરિના સ્થાનકમાં રેલાતી ભજન કીર્તનની સરવાણી મનને અપાર શાંતિનો અનુભવ કરાવે છે. તો આમ સાવરકુંડલાની નાવલી નદી કાંઠે નિર્મિત લક્ષ્મીનારાયણનું આ ધામ ન માત્ર પ્રાચીનતાની અને દિવ્યતાની સાબિતી આપે છે, પરંતુ ભક્તો માટે તો પુણ્ય પ્રાપ્તિનું એક પવિત્ર માધ્યમ બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Amreli.